નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં વહેરા ગામમાં આવેલા આદિત્ય હેરિટેજ નામના રહેણાંક મકાનમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. આણંદની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી પોલીસે બાતમીના આધારે દરોડા પાડીને આ કૂટણખાનું ઝડપી પાડ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે દરોડા દરમિયાન સ્થળ પરથી ત્રણ પરપ્રાંતીય યુવતીઓ અને ત્રણ યુવકોને કટંગી હાલતમાં પકડી પાડ્યા હતા. આ કૂટણખાનું કેતુલ ખાટી અને મંજુ પટેલ નામના બે વ્યક્તિઓ દ્વારા ચલાવવામાં આવતું હતું. તેઓ બહારના રાજ્યોમાંથી યુવતીઓને લાવીને અહીં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરાવતા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એસઓજી પોલીસ સ્થળ પરથી કોન્ડોમના પેકેટનો જથ્થો અને અન્ય વાંધાજનક ચીજવસ્તુઓ પણ કબજે કરી હતી. દરોડા દરમિયાન કુલ 44,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ઘટના અંગે બોરસદ ગ્રામ્ય પોલીસ મથકમાં કૂટણખાનાના સંચાલકો કેતુલ ખાંટી અને મંજુ પટેલ વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.